vadodara શહેરમાં વરસેલા ભારે વરસાદના કારણે ને વિશ્વામિત્રી નદી જે ઓવરફ્લો થઈ તેનું પાણી vadodara શહેરમાં ફરી વળ્યું. હવે લોકોને ભારે પ્રમાણમાં નુકસાનીનો સામનો કરવો પડ્યો. આ ઘટનાને લઈને લોકોનો રોષ છે તે ચરમસીમાએ જોવા મળી રહ્યો છે. ને એક ચર્ચા એવી પણ ચાલી રહી છે કે ગઈકાલે vadodaraના પ્રભારી અને ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghvi ત્યાં પહોંચ્યા તો તેમનો પણ ઘેરાવ કરવામાં આવ્યો. પરંતુ આ આ ચર્ચામાં કેટલી સત્યતા છે, સમગ્ર મામલો છે, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, skynet media માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. હાલ vadodaraમાં પૂર જેવી સ્થિતિનું નિર્માણ થયું છે, પરંતુ ધીમે ધીમે પાણી ઓસરી રહ્યા હોવાના પણ સમાચારો સામે આવ્યા છે. vadodara વાસીઓને આર્થિક રીતે ભારે નુકસાનીનો સામનો કરવો પડી રહ્યો છે, કેમ કે જેવી રીતે વિશ્વામિત્રી નદીનું પાણી લોકોના ઘરોમાં ઘૂસી ગયા, લોકોની તમામ ખાવા પીવાની વસ્તુઓ હોય, ઇલેક્ટ્રોનિકના સાધનો હોય, તેને મોટા પ્રમાણમાં નુકસાન થયું. તેને જ લઈને હવે લોકો પ્રશાસન સામે રોષ ઠાલવી રહ્યા છે અને ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય હોય, સાંસદ સભ્ય હોય કે પછી મેયર હોય, તેમની સામે રોષ પણ વ્યક્ત કરીને તેમનો ઉધડો જાહેરમાં લેતા જોવા મળી રહ્યા છે. પહેલાં તો vadodaraના મેયર પિંકીબેન સોનીનો જનતાએ જાહેરમાં ઉધડો લીધો હતો. ત્યારબાદ ગઈકાલે ભારતીય જનતા પાર્ટીના vadodaraના ધારાસભ્યોને પણ જાહેરમાં લોકોએ ખખડાવ્યા હતા અને ત્યાંથી ભગાડ્યા પણ હતા. અને હવે એક પ્રકારની ચર્ચા એવી ચાલી રહી છે કે ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી અને vadodaraના પ્રભારી Harsh Sanghvi પોતે છે તે vadodara શહેરની મુલાકાતે પહોંચ્યા હતા. તેમણે જે પરિસ્થિતિ છે તે પરિસ્થિતિને લઈને વાત કરી હતી અને સાથે જે વિશ્વામિત્રી નદીનું પાણી શહેરમાં આવી જાય છે તેના રીડેવલપમેન્ટ માટે બારસો કરોડ રૂપિયાની પણ જાહેરાત તેમના દ્વારા કરવામાં આવી હતી. ત્યારબાદ તેઓ પ્રેસ કોન્ફરન્સ પતાવીને જ્યારે બહાર આવી રહ્યા હતા ત્યારે બે પ્રકારના વીડિયો સામે આવ્યા. એક વિડીયોમાં જાણે કે ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghviનો જ લોકો ઘેરાવ કરતા હોય, લોકો રોષ ઠાલવતા હોય તે પ્રકારના દ્રશ્ય સામે આવ્યા. જ્યારે બીજો એક વીડિયો સામે આવ્યો, જે વિડીયોમાં એક મહિલા છે તેઓ રડી રહ્યા છે અને Harsh Sanghviને પોતાની પરિસ્થિતિ બતાવી રહ્યા છે કે તેમના ઘરે હાલ પીવાનું શુદ્ધ પાણી નથી, વીજળી નથી, લોકો ભારે મુશ્કેલીમાં મુકાયા છે, લોકોના ઘરોમાં પાણી ઘૂસી ગયા છે. પાણીને એ તો ઠીક, પરંતુ જેવી રીતે vadodara શહેરમાં મગરોનો પણ ત્રાસ જોવા મળી રહ્યો છે, જાહેર રસ્તા ઉપર મગરો જોવા મળી રહ્યા છે, તેના કારણે લોકોમાં એક ભયનો માહોલ પણ જોવા મળી રહ્યો છે. અને ફરી એકવાર જેવી પરિસ્થિતિ એક વર્ષ અગાઉ ભરૂચમાં જોવા મળી હતી તેવી જ સ્થિતિ vadodaraમાં જોવા મળી છે અને તે જ પ્રકારની પરિસ્થિતિમાં ભાજપના નેતાઓ મુકાયા છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા જ નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે skynet mediaને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.